જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ લાઈવમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો, અહીંયા આપણે રાયડો વાવેલો છે, આ બાજુ કપાસ. લાઈક કરો, શેર કરો મિત્રો. અને આ અમારો મિત્રો માસડો છે. લાઈક કરો, શેર કરો મિત્રો. અહીંયા અમારા ડીપ વિશ્વની અમારી મોટી ફિરકી છે. આ અમારી મોટામાં મોટી ફિરકી. અહીંયા રાયડો છે. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ઘઉંમાં પાણી પૂરું થઈ ગયું છે. ચેનલ ઉપર નવા તો ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. આ માસડો આવી ગયો છે આપણે. લાઈક કરો, શેર કરો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. અહીંયા રાયડો વાયેલો છે.
રોજડા તગડવા માટે મિત્રો અમે દેશી જુગાડ કર્યો છે કતીકડાનો. અહીંયા માસડો છે અમારે, અહીંયા રાયડો વાવેલો છે. લાઈક કરો, શેર કરો મિત્રો. કેવો અવાજ આવે છે મિત્રો? અમારી યુટ્યુબ લાઈવમાં તમારો બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ભાલનો ભમરો યુટ્યુબ ચેનલ. ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
આપડા મૂળા આવતા હોય એટલે ખાય એવા તો.
હમ કાલ ખરીદે છે બધા.
હે?
આજ તપે ને કાલ બધા ખરીદે છે. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. સિંહથી બચવા માટે મિત્રો આ માસડો લાયા છીએ
ભજીયા કરવા આવડવા લાય.
અને આ તે પેલી એમાં અમે ભજીયા બનાવી છે. બધી સામગ્રી માસડા ઉપર રાખવી છે. માણસો નથી આવતું બહુ. વીડિયો કદાચ વાયરલ થઈ જાય ને લાખ દોઢ લાખ તો રીચ બંધ થઈ જાય.
બધા જોવે છે પણ લાઈક નથી. ગલ્લે જાવ ને તારે.
છ મિત્રો જોવે છે તો લાઈક કરી નાખજો. સિંહથી બચવા માટે મિત્રો અહીંયા અમે માસડો લાયા છીએ. જો અહીંયા બાજુમાં ઘઉં વાવેલા છે, અહીંયા રાયડો વાવેલો છે અને આ તે પેલામાં ભજીયા બનાવી છે. લાઈક કરો, શેર કરો મિત્રો.
લાઈક કરો, શેર કરો મિત્રો. આ વર્ષો જૂનું ગાડું છે. પેલાના ગઢિયા મિત્રો આવા ગાડા રાખતા હતા. લાઈક કરી નાખજો મિત્રો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. લાઈક કરો, શેર કરો મિત્રો. સિંહથી બચવા માટે મિત્રો અહીંયા અમે માછડો નખાયેલો છે. માછડો બતાવો ને તો તરત માણસો આવે. લાઈક કરો, શેર કરો મિત્રો. મારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. નથી માણસો એકાદ વીડિયો વાયરલ.